અડાજણ પાલ રાંદેર વિસ્તારમાં દબાણની કામગીરી મનપાની ટીમ અને પોલીસની ટીમે સંયુક્ત કામગીરી કરી અડાજણ પાલ રાંદેર પોલીસની ટીમ અહીં કામગીરીમાં જોડાઈ દબાણના કારણે ભારે ટ્રાફિક થતું હોવાનું ધ્યાને આવતા કામગીરી કરાઈ પોલીસ અને એસએમસી ને નિયમિત રૂપે અડાજણ પાલ અને રાંદેરના આંતરિક વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણોના કારણે વાહનોને ટ્રાફિક અવજવરમાં ખૂબ જ તકલીફ પડતી હતી લોકોને ચાલતા જવા માં પણ અગવડતા અનુભવાતી હતી એવી ફરિયાદો વારંવાર મળતા આજે એસએમસી અને પાલ 81 જણ અને રાંદેરના પોલીસ અધિકારી પોલીસ કર્મચારીઓ સાથે સંકલન કરી દમન હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે વાત કરી તો કેટલા દિવસ આ ઝુંબેશ ચલાવવામાં આવશે અને લોકોને શું અપીલ કરવામાં આવે લોકોને હું એટલી જ અપીલ કરું છું કે આ જે સુવિધાઓ કે ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવે છે એ આપને ટ્રાફિકમાં અવરજવર કરવામાં કોઈ